અધિકારીઓના ત્રાસથી આત્મહત્યા કરનાર શ્રી કનુભાઈ પટેલના પરિવારને ન્યાય અપાવવા માટે ગુજરાત કોન્ટ્રાક્ટર્સ એસોસિએશન દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો.
હું Arvind Patel, Gujarat contractor association chairman. આજે અમે સ્વર્ગીય કનુભાઈ, જે છેલ્લી 15 તારીખે આપઘાત કરવો પડ્યો, જેમને જે અમારા એસોસિએશનના સભ્ય હતા, અને આજે અમે એમની શ્રદ્ધાંજલિ શોક સભા રાખેલ છે. અને આજે સર્વે લગભગ 400થી 500ની સંખ્યામાં કોન્ટ્રાક્ટરો પૂરા રાજ્યમાંથી ભેગા થયા છે અને અમે એક આવેદનપત્ર આજે માન્ય મુખ્યમંત્રીશ્રીને આપવા જવાના છીએ. આવેદનપત્રમાં અમારી રજૂઆત એવી છે કે કનુભાઈને જે ગળાફાંસો ખાઈને આપઘાત કરવો પડ્યો એની એફઆઈઆર થયેલ છે. એ એફઆઈઆરમાં જે કસૂરવાર લોકો છે તેમની સામે કડક પગલાં લેવાવા જોઈએ એવી સર્વે કોન્ટ્રાક્ટરોની લાગણી છે. ફરીવાર આવું કોઈ પગલું ભરવું ના પડે કોઈ કોન્ટ્રાક્ટરને, આવો એક સંદેશો અમે ડિપાર્ટમેન્ટને અને માન્ય મુખ્યમંત્રીશ્રીને આપવા માગીએ છીએ. જ્યારે રાજ્યમાં આટલો બધો વિકાસ થતો હોય, ત્યારે માત્ર આરએનબીનું જ 22,000 કરોડનું બજેટ છે. આમાં સાથે હાથથી હાથ મિલાવી અને કોન્ટ્રાક્ટરો વિભાગ સાથે અને સરકાર સાથે કામ કરે ત્યારે એક સારું વાતાવરણ રહે, સારી ક્વોલિટીનું કામ થાય અને ફરી કોઈને આવું પગલું ના ભરવું પડે એવી ખાસ અમારી વિનંતી છે માન્ય મુખ્યમંત્રીશ્રીને કે આની ઉપર જે કસૂરવાર હોય તેની સામે કડક પગલાં લેવાવા જોઈએ.
કારણો શું હતા એમને સુસાઇડ કરવું, કેમ કરવું પડ્યું?
સુસાઇડ કરવાના કારણો સુસાઇડ નોટમાં એમણે પોતે જાતે લખેલા છે. એમને ત્યાં જે કામ કરતા હતા ત્યાંથી લોકોનો ત્રાસ હતો. અમે આપને સુસાઇડ not બી આપશું. એ સુસાઇડ નોટમાં કારણો એમણે પોતે લખેલા છે.
નહીં.
ના, પણ કયા પ્રકારની ઘટના બને છે? અધિકારીઓમાં ઉલ્લેખ છે કે અધિકારીઓના કારણે આ થયું છે?
એટલે સુસાઇડ નોટમાં એમણે જે લખ્યું છે એ પ્રમાણે એમનો 1-1.5 વર્ષથી જે કામો થયા હતા એ કામોનું પેમેન્ટ એને કયા કારણોસર બાકી હતું એ, અને એમનું જે સુસાઇડ not લખી છે એમાં બે અધિકારીઓના નામ લખ્યા છે કે એ અમને બરોબર રીતે પેમેન્ટ ટાઈમસર મળે નહીં એવી રીતે એમની કનડગત હતી, એવું એમની સુસાઇડ નોટમાં લખેલું છે.